વાલીઓ હવે પોતાના સંતાનોને અહીંથી પોતાના ઘરે લઈ જઈ રહ્યા છે.
rajkot ના ઉપલેટા તાલુકાના ખીરસરા ઘેટીયા ગામે આવેલા સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો સંચાલિત સંસ્થાના બંને સ્વામીઓ તેમજ અન્ય એક મુખ્ય સંચાલક વ્યક્તિ સામે દુષ્કર્મ, ગર્ભપાત અને મદદગારી સહિતની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ પોલીસ ફરિયાદમાં ધર્મ સ્વરૂપ દાસ સ્વામીએ rajkot ની યુવતી સાથે લગ્નનું નાટક કરી દુષ્કર્મ આચરી યુવતીને સગર્ભા બનાવ્યા બાદ તેમનો ગર્ભપાત કરાવ્યા હોવાનો અજીબ કિસ્સો સામે આવતા આ વિસ્તારની અંદર ખળબળાટ મચી ગયો હોવાનું સામે આવી રહ્યું છે. બંને સ્વામીઓ તેમજ મુખ્ય સંચાલક સહિત ત્રણ વ્યક્તિઓ પોલીસ ફરિયાદ બાદ હાલ તો અહીંયાથી ભાગી છૂટવામાં સફળ થયા છે. ત્યારે અહીંયાથી હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને તેમના વાલીઓ ઘરે પરત લઈ જઈ રહ્યા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. અને આ મામલે કોઈ પણ વ્યક્તિ મીડિયા સમક્ષ કોઈ જવાબ કે કોઈ પણ પ્રકારનું કંઈક બોલવા તૈયાર નથી. આ શૈક્ષણિક સંસ્થાનું સંચાલન વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે સંકળાયેલા બે સંતો કરી રહ્યા હોવાનું માલુમ પડી રહ્યું છે. આ સંસ્થાની અંદર આવેલી એક યુવતી સાથે સંસ્થાના ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ યુવતીને પ્રેમજાળમાં ફસાવી લગ્નનું નાટક કરી અને દીક્ષા અપાવવાનું કહી વારંવાર દુષ્કર્મ ગુજારીને યુવતીને સગર્ભા બનાવી હતી અને બાદમાં આ યુવતીનું ગર્ભપાત કરાવી નાખ્યો હોવાનું સામે આવ્યું હતું.
ભાયાવદર પોલીસ સ્ટેશનમાં એક જે દુષ્કર્મની ફરિયાદ નોંધાણી છે તે બનાવ 2020-21ના સાલમાં બનેલો છે તેવું હકીકતમાં જણાય છે અને તેમાં બે સ્વામી અને એક સેવક સહિત ત્રણ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ અને ગર્ભપાત કરાવ્યાની ફરિયાદ અને ધમકી આપવાની ફરિયાદ નોંધાયેલ છે, જે આધારે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર પીઆઈ રાઠોડ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આમાં મુખ્ય આરોપી જે છે, જેના વિરુદ્ધ 376(2) મુજબ ગુનો દાખલ થયેલ છે, તેનું નામ છે ધર્મ સ્વરૂપદાસજી બાપુ અને તેમની મદદમાં જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેમને નારાયણ સ્વામી દાસજી અને એક જે એમના સેવક છે મયુર કાસોદરિયા કરીને, તે ત્રણ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
આ મામલે વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ શાળાના અને સંસ્થાના સંચાલકો તેમજ ટ્રસ્ટીઓ સહિતના સૌ કોઈ લોકો મીડિયા સમક્ષ કંઈ પણ કહેવા કે કોઈ પણ માહિતી આપવા તૈયાર નથી અને મીડિયાથી દૂર ભાગી રહ્યા છે. આ મામલે ટ્રસ્ટીઓ અને સંચાલકો તેઓ અજાણ હોય તેવું રટણ કરી છટકબારી બનાવી લીધી છે તેવું અનુમાન લગાવાઈ રહ્યું છે. પરંતુ આ પ્રકારનું કૃત્ય સામે આવતા ગ્રામજનોમાં અને આસપાસના પંથકના લોકોમાં રોષ અને સ્વામીની આ પ્રકારની ગંદી કામગીરીને લઈને ફિટકાર વરસી રહ્યું છે.